નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ ચાંદખેડા વિસ્તારમાં. મારા મામી છે, જેમનું નામ છે ચંપાબેન. એમને કમરના દુખાવાનો પ્રોબ્લેમ હતો અને પીઠનો દુખાવો હતો, વત્તા સાયટિકાનો પ્રોબ્લેમ હતો. તો આપણે આપણી એમઆઈ લાઇફસ્ટાઈલની ઓન એન્ડ ઓન અને એલિમેન્ટ્સ વેલનેસની સ્પિરુલિના ગોલ્ડ, ડેટસિયમ, નોવેદના કેપ્સ્યુલ, નોવેદના જેલ, ચંપી ઓઇલ અને 95 વગેરે પ્રોડક્ટ આપણે આપી હતી એમને, અને જેનાથી એમને ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. તો આજે આપણે એમને પૂછીએ કે એમને કેવું છે. તો મામી, આ બધી પ્રોડક્ટ તમે વાપરી અમારી?
હવે મને ઘણું સારું થઈ ગયું. પીઠના દુખાવા પણ મટી ગયા, કમરનો દુખાવો મટી ગયો. જે સાયટિકા હતો, હું ચાલી નથી શકતી, ઊભી નથી થઈ શકતી. અત્યારે મને બહુ સારું છે, બહુ રાહત રહી છે. તમે પણ આ દવા લઈ શકો છો અને સારું થઈ જશે એવું માનવું ચાલવાનું, પણ નથી મળતું એવું નહીં, મટી જશે.
અને કેટલો ટાઈમ લીધું મામી તમે આ દવા?
મેં 6 મહિના કન્ટિન્યુઅસ લીધી. અત્યારે મેં બંધ કરી, મને સારું થઈ ગયું એટલે મેં બંધ કરી. કન્ટિન્યુઅસ 6 મહિના એક દિવસ પણ નથી પાડી.
બરાબર.
કન્ટિન્યુઅસ દવા લીધી.
તો મિત્રો, તમે જોયું કે 6 મહિના સુધી કન્ટિન્યુઅસ એમણે દવા લીધી છે આપણી કંપનીની અને એમને ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. તો હું ઈચ્છું છું કે જે પણ લોકો આપણે સારું રિઝલ્ટ જોઈતું હોય તો 6 મહિના સુધી આપણી પ્રોડક્ટ કન્ટિન્યુઅસ વાપરવી જોઈએ. Thank you.